કેસરવાળો શ્રીખંડ તો મેં તમને ઘણી બધી વાર શીખવાડ્યો છે. આજે તમને કેસરવાળી કઢી બનાવતા શીખવાડી રહી છું. એકચ્યુઅલી કઢીની રેસીપી બધા મારી વખાણે જ છે, તો તમને આ રેસીપી ચોક્કસ ગમશે. ચાલો જઈએ મારા કિચનમાં. સુપર સહેલિયાથી હું નૈમિષા તમારું સ્વાગત કરું છું.
તો સૌથી પહેલાં આજે આપણે માટીની તપેલીમાં બનાવવાનું છે કઢી. અને આજની કઢી એટલા માટે સ્પેશિયલ છે કારણ કે જ્યારે આપણે શ્રીખંડ બનાવીએ ત્યારે દહીંમાં કેસર નાખીએ છીએ. આજે હું કઢી બનાવું છું તો મેં દહીંમાં કેસર નાખ્યું છે અને કેસર કઢી બનાવી રહી છું. આમ તો 4-5 તાંતણામાં જ કેસરનો સ્વાદ અને પ્લસ એનો જે ફ્લેવર હોય અને એનો જે ઉપયોગ હોય એ બધું એટલામાં જ આવી જતું હોય છે. વધારે કેસરની જરૂર પણ નથી પડતી. સાથે આપણે બેસન તો એડ કરવાનું જ છે. દહીંથી અડધું બેસન લેવાનું છે, જેનાથી તમારી કઢીની કન્સિસ્ટન્સી બરાબર આવશે. જો તમે કોઈ પ્રકારની વેજીટેબલ નાખીને કઢી બનાવતા હોય તો સ્લાઇટ કઢી થીક બનાવવાની, તે વેજીટેબલ અને કઢી ભેગા રહે. શિયાળો છે એટલે લીલવાની કઢી, ભીંડાની કઢી, ડુંગળીની કઢી, કોઈ પણ પ્રકારની કઢી જો તમે વેજીટેબલ નાખતા હોય તો સ્લાઇટ કઢી થીક રાખજો. આગળ લીલવાની કઢીની મેં જબરજસ્ત રેસીપી શેર કરી છે, જો તમે ના જોઈ હોય તો. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું અને પાણી લગભગ આ અડધું વાસણ ભરાય એટલું હું એડ કરવાની છું, પણ હું ધીરે ધીરે એડ કરીશ જેથી ચણાનો લોટ અને દહીં અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી શકીએ, લમ્પ્સ ના પડે. હવે અહીં મેં જેટલું પાણી ભર્યું છે બીજું પાણી આપણે એડ કરીશું. બીજી બાજુ પહેલાં આપણે વઘાર કરી દઈએ. કઢીનો વઘાર આપણે ઘીમાં જ કરતા હોઈએ છીએ. થોડુંક સરખું ઘી મૂકીશું તો સ્વાદ બહુ સરસ આવશે. જેવું ઘી ગરમ થાય એટલે આપણે 2-3 લવિંગ નાખી દઈશું અને સાથે નાનો તજનો ટુકડો પણ નાખી દઈશું. તજ અને લવિંગ ઘીમાં ઉકળે ને એટલે એટલું સરસ ટેંગી ટેસ્ટ આવતો હોય છે કઢીનો, તમને ખ્યાલ જ હશે, રસોઈયાઓ આ પહેલાં જ નાખે. જીરું તો કઢીની શાન છે, એટલે જીરું તો તમે 1-1.25 ચમચી જેવું એડ કરી જ દેજો. જીરાને થોડું બ્રાઉન થવા દેવાનું અને ત્યાર પછી જ આપણે લીમડો નાખીશું, નહીં તો જીરું કાચું ફીલ થશે. મને તો થોડું ડાર્ક જીરું જ ગમે છે. અને હવે આપણે લસણ અને મરચાંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ પણ કઢીમાં નાખી દઈશું. અમે લસણવાળી જ કઢી બનાવીએ છીએ અને તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ જ યમી લાગે છે. વઘાર બળી ના જાય એટલે ગેસ બંધ હતો, પણ ગેસને ચાલુ કરીને થોડી વાર માટે આપણે શેકાવા દેવાનું છે. હવે હું આને ઉઠાઈ અને કઢી જે આપણે વાસણમાં બનાવી છે તેને મૂકીશું. બધો જ વઘાર એડ કરી દઈશું અને કઢીને સરસ રીતે ઉકળવા દઈશું. ફાઇનલી તમે જોઈ શકી રહ્યા છો કે કઢી પૂરેપૂરા મસાલા સાથે આપણે ઉકળવા મૂકી છે અને આ કાચ માટીના વાસણમાં પણ ઉભરો આવશે, એટલે આપણે તેને સરસ રીતે હલાવતા જઈશું અને ગરમ કરતા જઈશું.
અહીં એક વાત યાદ રાખજો કે જ્યારે કઢી બનાવો ત્યારે ચોક્કસ હલાવતા રહેજો, કારણ કે ઘણીવાર એવું થાય છે કે બેસન નીચે ચોંટી જાય છે અને છાશ ઉપર રહી જાય છે, એટલે કઢી ફાટી જતી હોય છે ઘણા લોકોની. તો જુઓ, તમે જોઈ શકો છો કઢીનો ઉભરો આવી ગયો છે અને કઢી મારી જબરજસ્ત તૈયાર છે. પરફેક્ટ કન્સિસ્ટન્સી, ન જાડી ન પાતળી. ફાઇનલી બધું થઈ ગયા પછી આપણે પોણી ચમચી જેવું મીઠું એડ કરી દીધું છે અને કઢી મારી મસ્ત મસ્ત તૈયાર છે. હું જ્યારે પણ કઢી બનાવું ને ત્યારે મને યાદ છે કે મમ્મીની જ રેસીપી યાદ કરીને બનાવું અને મમ્મીને જ યાદ કરું કે કઢી કેટલી સરસ બનાવતા હતા મમ્મી. અને આવી સરસ ઉકળતી હોય, સુગંધ આવતી હોય એટલે તમને ખબર છે ને, ઘરના બધા આવી જ જાય જમવા. લીલું લસણ અત્યારે મળતું હોય છે, ધાણા મળતા હોય છે, ભરપૂર એનો ઉપયોગ કરો અને પરિવાર સાથે બેસીને જમો. તો સ્ટીલની તપેલીમાં તો આપણે અવારનવાર કઢી બનાવતા જ હોઈએ છીએ. ક્યારેક આવું માટીનું વાસણ લાવો, કઢી બનાવો અને એનો અલગ સ્વાદ તમે ચોક્કસ મહેસૂસ કરી શકશો. તો જબરજસ્ત રેસીપી સાથે વીડિયો પૂરો કરું છું. આ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.